ભાવનગરમાં ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે અને ખેડૂતવાસ મનાભાઈના ચોકમાં લુખ્ખા તત્વોએ આતંક મચાવી અને ભયનો માહોલ ફેલાવી દીધો. સામે જોઈને કાતર કેમ મારે છે, આ વાતને લઈને બે જૂથ વચ્ચે મારામારી થઈ, જેમાં એક જૂથે બીજા જૂથના એક વ્યક્તિના ઘરમાં તોડફોડ મચાવી હતી, આગચંપી પણ કરી. આગચંપીમાં ઘરવખરી બળીને ખાખ થઈ ચૂકી છે. હાલ તો બી ડિવિઝન પોલીસે આ બંને પક્ષના 5 શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને પોલીસે સની મકવાણા, રાકેશ મકવાણા, સંજુ મકવાણા, સુનિલ મકવાણા સામે પક્ષે કાના બારિયા નામના વ્યક્તિ વિરુદ્ધ પણ ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. ખેડૂતવાસ મનાભાઈના ચોકમાં લુખ્ખા તત્વોએ આતંક મચાવી અને ભયનો માહોલ ફેલાવી દીધો. સામે જોઈને કાતર કેમ મારે છે, આ વાતને લઈને બે જૂથ વચ્ચે મારામારી થઈ, જેમાં એક જૂથે બીજા જૂથના એક વ્યક્તિના ઘરમાં તોડફોડ મચાવી હતી, આગચંપી પણ કરી. આગચંપીમાં ઘરવખરી બળીને ખાખ થઈ ચૂકી છે. હાલ તો બી ડિવિઝન પોલીસે આ બંને પક્ષના 5 શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને પોલીસે સની મકવાણા, રાકેશ મકવાણા, સંજુ મકવાણા, સુનિલ મકવાણા સામે પક્ષે કાના બારિયા નામના વ્યક્તિ વિરુદ્ધ પણ ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.